ચશ્મા બનાવે છે.
થરાદના શિવનગર વિસ્તારમાં મેવાણીની જનતા રેડ, હવે પછી બનાસકાંઠાનો વારો. કોંગ્રેસ પક્ષ દ્વારા યોજવામાં આવેલી આજની જન આક્રોશ રેલી દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ દારૂ, ગાંજો, ડ્રગ્સ ત્રણેય ખુલ્લેઆમ વેચાતા હોવાની ફરિયાદ કરતા વડગામના ધારાસભ્યએ જનતા રેડ કરી હતી. થરાદ જિલ્લાના પોલીસ વડાની કચેરીનો ઘેરાવો કર્યો હતો. પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, એસપીની હાજરીમાં લોકોએ ફરિયાદ કરી હતી કે પોલીસવાળાઓની હપ્તાખોરીને કારણે શિવનગર વિસ્તારમાં ડ્રગ્સ અને ગાંજો વેચાય છે. જિલ્લા પોલીસ વડાએ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની અને કડક કાર્યવાહી કરવાની જાહેરમાં બાંહેધરી આપી. એ બાદ જ ધારાસભ્ય મેવાણી અને એમના સમર્થકોએ પોલીસ સ્ટેશન છોડ્યું હતું. શિવનગરમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજો કાયમી ધોરણે બંધ થાય કે કેમ એની પર ચાંપતી નજર રાખવા મેવાણીએ પોતાની ટીમો બનાવી છે અને ફરી રેડ કરવા છ ડિસેમ્બરના દિવસે થરાદ આવવાની ચીમકી પણ આપી છે. ઉલ્લેખનીય છે કે શિવનગર એ વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરીનો મત વિસ્તાર છે અને આ પંથકમાં ભાજપે સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણ માળી એમ બે બે મંત્રીઓ આપ્યા હોવા છતાં દારૂ, ગાંજો અને ડ્રગ્સ બંધ કરાવવા કોંગ્રેસના નેતાએ જનતા રેડ કરવી પડે એ શરમનો વિષય છે. ભારતીય જનતા પાર્ટી આ બાબતે જરૂર વિચારે. મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ઘેરતા કહ્યું હતું કે મિસ્ટર સંઘવી, તમે પોતાના માર્કેટિંગ માટે પીઆર કંપનીઓ રાખી ફાંકા ફોજદારી કરો છો કે ક્યાં પણ ખોટું થતું હોય તો મને જાણ કરજો, પરંતુ હકીકતમાં આપણા ગુજરાતમાં અંબાજી, દ્વારિકા, સોમનાથ, સાળંગપુર, ડાકોર આ તમામ મંદિરોની બે ત્રણ કિલોમીટરની રેન્જમાં પણ ખુલ્લેઆમ દારૂ વેચાય છે, જુગારના અડ્ડાઓ ચાલે છે. કમસે કમ આ તો બંધ કરાવી બતાવો. આવી ખુલ્લી ચેલેન્જ જિગ્નેશ મેવાણીએ આપી હતી. હવે જોઈએ કે સરકાર શું કાર્યવાહી કરે છે અને આ ડ્રગ્સ અને ગાંજો અને દારૂના વેચાણકર્તાઓ ઉપર શું કાર્યવાહી થાય છે. આક્ષેપો થયા છે, આક્ષેપોની પાછળ શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું.
જીનું મંદિર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે.
ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિજ્ઞેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ?
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ માફિયા તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ માફિયા.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ નારીબેન, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ.
દારૂ બંધ થવો જોઈએ, ડ્રગ્સ બંધ થવી જોઈએ. સાહેબ, બરોબર વેચવા વેચવાના ફોન કરીને વેચવા.
અમારા હવે નાના નાના છોકરા મરે ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમને રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડકેને ના સાંભળી.
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ. અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી છે ને.
આટલું તમે અમને કરી, તમે તમને તમે અમને બાહેધરી આપો.
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર?
ધન્યવાદ.
કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને, તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો, તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો, જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગરમાં
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બેન ફોકટમાં આપણે ભાગશાળી ઉઠે.
કેમ ના પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને પચાસ હાડે નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
શાકમાં જ ના આવવો જોઈએ.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
ડેપે માથે ને ખુલ્લેમ વેચાય. અમારા સારા ગોળ જીવતો જીવનમાં જીવન દારૂ ન ગમે નશો.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
હવે
બેન સાંભળો,
છોકરા એકલી વાર નહીં, છોકરા જાય, છોકરા એકલી વાર નીકળે, છોકરા મારે એકલી વાર ઘોડાવે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડે. એટલે મેં શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે, જિજ્ઞેશભાઈ, હું બાંહેધરી આપું સો ટકા.
તમે બાહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
સાંભળો
એ એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન, સાંભળો જિજ્ઞેશભાઈ, સાંભળો, શું છે સાંભળો.
એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છો ને હું છું. મારે જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો.
અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી. બરાબર? આટલું કીધું છે. તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? હે, પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
શરમ ના હોય તો જાય, શરમ મેલીને જાય, માઈતરાને મારવા હાથ જાય બુંગા.
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ચોરી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ઊંધા પડો.
એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિજ્ઞેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ? લડેંગે અને લડવાનું છે. આ બધી બંધ ના થાય ત્યાં સુધી લડત છોડવાની નથી. ધન્યવાદ. લોકો બી તમને તમારી જાત ઉપર શરમ આવી જોઈએ.
બેન કાંઠે બારે દારૂ પીને કે
આ બહેનોએ ફરિયાદ કરવી પડે.
બાપડી રવાઈ ના દે જાય મારી ઈ છોડાય પરા.
શું કરો છો આટલા ટાઈમથી? એક મિનિટ, ધૂળ પડી તમારી જવાનીમાં.
નેતા ભાઈ આદમી નથી માનતા, આવી ત્યાં ડોસે રણ કરવા આવીએ.
આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
આદમી કોઈ માનતો નથી બાપડારો. આદમી કોઈ અરજી લેતો નથી. હા, તઈ અમારે તઈ અમારા આવારા દી આયા.
આ બહેનોએ મને કેવું પડે, શરમ આવી જોઈએ. જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
કશું નથી જોતો નશો.
ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
આટલા છોકરા નાના નાના નશો છે, આટલા છોકરા નાના નાના.
છે, હવે કરીએ જ છીએ. એટલે તો હું અહીંયા તમારી માટે હાજર છું, બરાબર? આમાંથી તમારામાંથી કોઈ આજ સુધી મને મળ્યું નથી, તેમ છતાં ચોક્કસ આપને પણ નહીં આવવું પડે.
કરો એવું અમે ઈચ્છીએ છીએ. અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે વેચાય, દસ વાગે વેચાય.
બેન સાંભળો,
એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ.
બેન સાંભળો, જિજ્ઞેશબેન સાંભળો, શું કે સાંભળો.
બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
કશું નથી જોતો નશો બંધ કરાવ.
ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરી એક મિનિટ મારી બેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગાંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હવે નાના નાના છોકરા મરે ગયા દારૂ.
એક જ મિનિટ.